સૌ પ્રથમ તો ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની આપ સર્વે પરિવારજનોને હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. આ દેશની આઝાદી જે કિંમતે હાંસલ થઈ છે અને જે વાતાવરણમાં આપણે વાણી સ્વાતંત્ર્યની વાત હોય, મુક્તતાની વાત હોય, પરિવર્તનની વાત હોય, એ ખુલ્લા મને ચર્ચી શકીએ એ માટે થઈ આપણા સમાજે માં ભારતીની જે સેવા, ચાહે બલિદાનના માધ્યમથી હોય, ચાહે શિક્ષણના માધ્યમથી હોય, ચાહે સંસ્કૃતિ અને વારસાના જતનના માધ્યમથી હોય, એ કરેલી છે. ત્યારે આજના આ ચોત્રીસમાં ભૂચરમોરી શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ, જે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ અને જેમના પ્રણેતા અને સ્થાપક એવા આદરણીય ડૉક્ટર સાહેબને હું વંદન કરું છું, એમની પૂરી ટીમને નમન કરું છું. આ કાર્યક્રમના સમારંભના જે અધ્યક્ષ અને મુખ્ય વક્તા છે એવા આદરણીય શ્રી શરદરાવજી, હમણાં જ આપણા બધાની વચ્ચેથી જેઓ વિદાય લઈ રહ્યા છે એવા વિધાનસભામાં અમારા માર્ગદર્શક કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ, માનનીય રાજ સાહેબ શ્રી કેસરીદેવસિંહ બાપા, પૂર્વ મંત્રી હકુભાભાઈ, કીર્તિસિંહ બાપુ, તેમજ આ કાર્યક્રમના મુખ્ય દાતા અને અમને યુવા પેઢીને માર્ગદર્શિત કરી શકે એવા આદરણીય દેવેન્દ્રસિંહ બાપુ, પીએસ બાપુ, પીટી જાડેજા સાહેબ, પ્રદ્યુમનસિંહ બાપુ, રાજબાભાઈ, તેમજ માતૃશક્તિની વાત કરીએ તો આદરણીય બેન શ્રી દશરથબા, શાંતુબા, રાજેશ્રીબા, મારી સામે ઉપસ્થિત આપ સૌ વડીલગણ, માતૃશક્તિ, મંચસ્થ બિરાજમાન વિવિધ સંસ્થાઓમાંથી પધારેલા પ્રમુખ વરિષ્ઠ અગ્રણીશ્રીઓ, આપ સૌને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપ સૌનું અભિવાદન કરું છું. પીએસ બાપુ મને અત્યારે મજાક મજાકમાં કહેતા હતા, હમણાં જે અશ્વ સ્પર્ધા થઈને એના અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ થઈ, એમાં જે વિજેતા હતા એ મૂળ હાડાટોડાએ મેદાન માર્યું એવું કહી શકાય. એટલે મેં એમને કીધું, મેં કીધું અહીંયા તો કેવું ન પડે, તો મને કે અહીંયા નહીં, અત્યારે તો કે તમારે સમગ્ર વિશ્વમાં ક્યાંક હાડાટોડાનું નામ તમે રોશન કરી રહ્યા છો, એટલે હું આભાર માનું છું. ને ડૉક્ટર સાહેબશ્રીએ પણ મારા ઘરના માટે જે વાત કીધી, હું ખૂબ ખૂબ આ મંચના માધ્યમથી એમને જે આમંત્રણ આપ્યું એને વધાવું છું અને આભાર પણ માનું છું. પણ જે પાંચ મેચની સિરીઝ પતી એટલે બોડી જે છે એ રિકવરી મોડ ઉપર હોય, એટલે ઇન્જેક્શન લઈને એમણે બેંગ્લોર છે એનસીએ ખાતે જવાનું હતું, એટલે અનફોર્ચ્યુનેટલી નથી આવી શક્યા. છતાં મારા માધ્યમથી અનેકો અનેક શુભકામનાઓ. છેલ્લા ચાર દાયકાથી આ સંઘ દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિ હોય, કોવિડ વખતની વાત આવે, શિક્ષણની વાત આવે, ફક્ત આ પ્રકારના આયોજનની સાથે સાથે રચના રચનાત્મક પ્રવૃત્તિમાં યુવાધન પોતાનું યોગદાન કેવી રીતના ને કઈ ચેનલથી કયા માધ્યમથી આપી શકે એની સતત જહેમત પૂરી કમિટી અને ડોક્ટર સાહેબના માધ્યમથી જ્યારે કરવામાં આવતી હોય ત્યારે ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન પણ આપું છું મારા માધ્યમથી. આમ જોવા જાવ તો મંચાસીન જેટલા પણ મહાનુભાવો છે એમાં સૌથી નાની એજ હશે તો એ મારી હશે, એટલે નાના મોઢે મોટી વાત ના કરાય, પણ બે ત્રણ વાતો જે આપણા સમાજને આપણા ઇતિહાસને સ્પર્શે છે એ આપ સૌ સમક્ષ આજના દિને મારે મૂકવી છે. શરૂઆત કરું તો બે પંક્તિ સાથે કરીશ. તલવાર સે કડકે બિજલી, લહુ સે લાલ હો ધરતી. તલવાર સે કડકે બિજલી, લહુ સે લાલ હો ધરતી, પ્રભુ એસા વરદાન દીજીએ મોહી, વિજય મિલે યા વીર ગતિ. આ પંક્તિ જેના ડીએનએમાં છે અને આ શબ્દોથી આપણે આપણા સમાજની ભવ્યતા, વીરતા, બલિદાન અને શૌર્યને ક્યાંક અનુભવી શકીએ, એ કંપનને મહેસૂસ કરી શકીએ, એવા આપ સર્વે પરિવારજનોને, સમાજના મોભીઓને મારા શત શત પ્રણામ અને વંદન અને જય માતાજી કહું છું. સૌ પ્રથમ તો અખિલ રાજપૂત યુવા સંઘ છેલ્લા ચાર દાયકાથી અવિરત રીતે સમાજને સાથે રાખીને સમાજના ઉત્થાનની સાથે સાથે રાષ્ટ્ર ઉત્થાનની પ્રવૃત્તિ પણ ક્યાંક કરી રહ્યું છે. અને રાષ્ટ્રની વાત આવે, હું આજના દિવસે મક્કમતાથી અને ગૌરવ સાથે કહી શકું કે વિશ્વનો કોઈ એવો દેશ નથી જેને માનું બિરુદ મેળવ્યું હોય, પણ એક આપણો ભારત દેશ કે જેને આપણે મા ભારતી તરીકે સંબોધન કરીએ છીએ, જેના જયકાર કરીએ છીએ, એની પાછળનું જો કોઈ કારણ હોય તો આપણા બધાના પાળિયા થઈને પૂજાતા આપણા આવા વડીલો અને અનેકો અનેક બલિદાન આપીને શહીદ થઈ જનારા આપણા વડવાઓ છે. મને કહેતા જરાય અતિશયોક્તિ નથી લાગતી સાહેબ. વ્યક્તિથી પરિવાર બને, પરિવારથી સમાજ બને અને સમાજથી રાષ્ટ્રનું નિર્માણ થતું હોય ત્યારે આ સમાજના ઉત્થાન માટે આપણે બધા એકત્રિત થયા હોય અને યથાયોગ્ય જે ભાવથી સેવા કરી શકાય એ ભાવને ક્યાંક જીવંત રાખી અને ભાવિ પેઢીને માર્ગદર્શિત કરવા માટેનું આ મંચ હોય ત્યારે મને ગૌરવની લાગણી થાય.
હું બપોર પછી તને ફોન ફંક્શનમાં જો અત્યારે.
કે આ શૌર્યનું, આ ભૂમિની વાત મારા પૂર્વ વક્તાશ્રીએ કરી, જેના માટે આપણે ભેગા થયા છીએ, એ ઇતિહાસ ખૂબ વિસ્તૃત છે, બહોળો છે. ઇતિહાસને જીવંત રાખવા માટે થઈને આપણે એકત્રિત થયા છીએ. પણ આની સાથે સાથે, ભૂચરમોરીની સાથે સાથે એક વાત મારે કહેવી છે કે સમગ્ર ભારતના ઇતિહાસમાં જાડેજા રાજવંશ એ રાજવંશ છે કે જેમણે મુગલો સામે સૌથી વધારે વાર યુદ્ધ કર્યા અને એમાં આઠમાંથી છ યુદ્ધમાં આપણે જીત મેળવી. સાહેબ, આ નાની સૂની વાત નથી. ઇતિહાસ અમર થઈ જતો હોય છે, પણ એની યાદો, એ શૂરવીરતાની કથા આપણા રોમ રોમમાં ને ભાવિ પેઢીમાં ક્યાંક મજબૂતાઈથી આગળ વધે માટે થઈ અને એનું જતન પણ કરવું પડતું હોય છે. આ ઉપરાંત બે હજાર સોળમાં ભૂચરમોરી ખાતે જે તે સમયે સડસઠમાં વન મહોત્સવ નિમિત્તે શહીદ વન સ્મારકનું પણ ગુજરાત સરકાર દ્વારા નિર્માણ કરવામાં આવ્યું હતું. આની સાથે એક બીજો રેકોર્ડ પણ જોડાયેલો છે કે આ સંસ્થા દ્વારા લગભગ ત્રેવીસો દીકરીઓ અને પાંચ હજાર દીકરાઓના તલવાર રાસે વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ અંકિત કર્યું છે. સાહેબ, ખૂબ તાળીઓથી વધાવો. આપણે તાળીઓ પાડવામાં કચાશ રાખવાની જરૂર નથી. આપણા જ ભાઈઓ, આપણા જ દીકરીઓ અને આપણા જ બહેનો છે, એ બધાને વધાવવાની જરૂર છે, જેનાથી ભાવિ યુવા પેઢીને વધારે માર્ગદર્શન ને વધારે જુસ્સો ને પ્રેરણા મળે. આ સંસ્થા ફક્ત સ્વાસ્થ્ય, શિક્ષણ, રચનાત્મક પ્રવૃત્તિ, એની સાથે સાથે મને જે વધારે સ્પર્શે છે અને ગમે છે એવો વિષય એ છે શિક્ષણ. એમાં પણ ખૂબ અગત્યનું યોગદાન આપી રહી હોય ત્યારે થોડા ઇતિહાસના પાના આપણે પલટીએ અને એવા ઉદાહરણો મારે આપ સૌ સમક્ષ મૂકવા છે, યાદ કરવા છે કે જેનાથી ભાવિ પેઢીને વધારે માર્ગદર્શન મળે. સૌથી પહેલી વાત કરું તો પરમ આદરણીય, પરમ વંદનીય એવા મહારાણા પ્રતાપજીની હું વાત કરીશ કે જેમણે પોતાની પ્રજાની સાથે સાથે જો કોઈને પ્રાયોરિટી આપી હોય તો એ છે શિક્ષણવિદોને. જ્ઞાનના જે દાતા છે એવા તમામ વ્યક્તિ વિશેષના રક્ષણની સાથે એમના સંરક્ષણ ને એમની સંવર્ધનની જવાબદારી લીધી હતી. આ ઉપરાંત જામનગરની ભૂમિ ઉપર ઊભા હોય ત્યારે પરમ આદરણીય જામ સાહેબ દિગ્વિજયસિંહજીને કેમ ભૂલી શકાય? ઓગણીસો ઓગણચાલીસમાં જ્યારે આકસ્મિક જર્મની દ્વારા પોલેન્ડ ઉપર હુમલો કરવામાં આવે છે ત્યારે પોલેન્ડથી અનેક કુટુંબો આપણા ગુજરાત અને આપણા જામનગરના આંગણે ઊભા રહીએ છે, ત્યારે એમને શરણ તો આપી, પણ એની સાથે એક હજાર જેટલા બાળકોને શિક્ષાનું વચન પણ આપ્યું અને એમને ભણાવ્યા પણ ખરા. આ આપણો ઇતિહાસ છે, આપણો વારસો છે સાહેબ. અને અત્યારે પણ પોલેન્ડમાં તમે જાઓ તો જામ સાહેબ દિગ્વિજયસિંહજીના માર્ગ અને ઇમારતો ઉપર એમની કંડારેલી તમને છે ને પ્રતિમા મળશે. આ ઉપરાંત તમને બધાને જાણીને ક્યાંક નવાઈ લાગશે, ખબર હોય તો બહુ સારી વાત કહેવાય, પણ સમગ્ર વિશ્વમાં સાત હજાર જેટલી ભાષાઓ બોલવામાં આવે છે, પણ ફક્ત બે ભાષાઓ પાસે પોતાના વ્યાકરણના ગ્રંથ છે. પહેલું સંસ્કૃત અને બીજું ગુજરાતી. જેમાં ગુજરાતી ભાષાનો જે વ્યાકરણનો ગ્રંથ છે એનું નામ છે સિદ્ધ હેમ શબ્દાનુશાસન. બધાને ખબર જ હશે કે જે તે વખતના મહાન રાજવી સિદ્ધરાજસિંહ સોલંકીજીએ આ ગ્રંથનો વિચાર આપ્યો અને એ વખતના એમના મુનિ પરમ આદરણીય હેમચંદ્રાચાર્યજીએ આ ગ્રંથની રચના કરી અને બે નામને જોડી સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથ છે આપણા વચ્ચે લાવવામાં આવ્યો. આવા તો અનેકો અનેક ઉદાહરણ છે. ભગવત સાહેબનું ભગવત ગોમંડળ હોય અને આ પ્રકારના ઇતિહાસ વારસો આપણે બધા જેને સંવિધાનના રચયિતા તરીકે ઓળખીએ છીએ એવા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર. આપણે બધાને ખ્યાલ એ પણ હોવો જોઈએ કે જ્યારે ડોક્ટર ભીમરાવ આંબેડકરને જરૂર પડી ત્યારે વડોદરાના સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ એમને શિષ્યવૃત્તિમાં મદદ કરીને અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટી અને લંડનની સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં એમનું એડમિશન કરાવ્યું હતું. આ આપણો ઇતિહાસ છે, આ આપણો વારસો છે. કેમ કે અત્યારના સમયમાં તલવાર કરતા શિક્ષણ અતિ મહત્વનું બની ગયું છે. મારા પૂર્વ વક્તાશ્રી એના ઉપર ભાર પણ મૂક્યો, કેમ કે જે ઘરમાં શિક્ષણ હશે તો શિક્ષણ એ ફક્ત અક્ષર જ્ઞાન નહીં, લખતા વાંચતા આવડી જાય, સારું અંગ્રેજી બોલી શકીએ અને બાયોડેટામાં આપણે આપણું એકેડેમિક્સ લખી શકીએ, એની સાથે સાથે સાચા અને ખોટાની પરખ આપે, ભાવિ પેઢીને આપણો ઇતિહાસ, આપણો વારસો, આપણા સંસ્કાર આપીને આગળ વધવાની પ્રેરણા આપે અને વિકસિત ભારતની જે પરિકલ્પના છે એમાં ભવિષ્યની પેઢી પોતાનું મહત્તમ યોગદાન આપે, આ સમાજ પોતાનું મહત્તમ યોગદાન આપે, એ પ્રકારે તૈયાર કરે, એનું નામ શિક્ષણ કહેવાય સાહેબ. અને શિક્ષણ ખાસ દીકરીઓમાં અને દીકરાઓમાં આજના દિવસે, આજના સમયે અતિ આવશ્યક હોય ત્યારે આ સમાજ દ્વારા, આ સંસ્થા દ્વારા પણ આ પ્રકારના ઉત્થાનના કાર્યક્રમો થતા હોય ત્યારે અમે આ મંચના માધ્યમથી ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું અને વંદન પણ કરું છું.
આજના આધુનિકતાના યુગમાં ઘણા બધા એવા અવરોધો પણ સાથે સાથે મોડર્નાઇઝેશનના હિસાબે પ્રવર્તમાન છે. દીકરાઓની વાત કરીએ તો વ્યસન પણ ક્યાંક એમના ઉત્થાન માટે અવરોધરૂપ બનતા હોય, ત્યારે મારે બે હાથ જોડીને એક દીકરી તરીકે, એક પુત્રવધુ તરીકે આપ સૌને વિનંતી કરું છું કે આપણી યુવા પેઢી આવતીકાલનું સમાજનું ને આ દેશનું ભવિષ્ય છે. આ પ્રકારના વ્યસનથી બચાવવા માટે અને વાળવા માટે આ સંસ્થા દ્વારા અને વિવિધ અને વિવિધ સંસ્થાઓના પ્રયત્નથી ઘણા બધા પ્રકલ્પો કરવામાં આવે છે, ત્યારે એમાં આપણું યોગદાન આપણે આપીએ. કેમ કે જ્યારે આ વ્યસનો કોઈ વ્યક્તિ વિશેષ ઉપર પોતાનું વર્ચસ્વ જમાવે છે, ત્યારે પોતે સાથે સાથે પરિવાર, સમાજ અને રાષ્ટ્રને પણ એ આહત કરે છે. એટલે શિક્ષણ હશે તો સત્ય અસત્યનો ભેદ સમજાશે. સંસ્કારની સાથે આપણે શું છીએ, કોના વંશજ છીએ, એ ગરિમાથી આપણો સમાજ છે એકત્રિત થઈને આગળ વધી શકશે. ત્યારે અહીંથી જે સમાપનના અંતે યુવાધનને વ્યસન મુક્તિ અભિયાનના ભાગરૂપે જે શપથ લેવડાવવાના છે, એના માટે પણ હું ખૂબ ખૂબ ડોક્ટર સાહેબને આભાર વ્યક્ત કરું છું અને અભિનંદન પાઠવું છું, કેમ કે સમાજની આ તાતી જરૂર છે. સારી સારી વાતો તો આ મંચના માધ્યમથી કરતા જ રહેવાના છીએ, પણ જે સુધારવાનું છે, જે બહેતર બનાવવાનું છે અને જે બાબત અમલ કરીને બીજા સમાજને આપણા સમાજથી અલગ કરે છે, એ પ્રકારની ભાવનાને પ્રવર્તમાન સમયમાં મજબૂતાઈથી આગળ વધારવાનું કામ પણ આપણે બધાએ જોવાનું છે. માતૃશક્તિ ઉપસ્થિત છે. ટૂંકમાં જ હવે હું મારી વાતને વિરામ આપીશ, છેલ્લી બે વાત કહીને કે આપણે દીકરીઓને સંસ્કાર આપીએ, નાનપણથી જ પારકે ઘેર જવાની છે ચિંતા વ્યક્ત કરી ભણાવીએ, ગણાવીએ અને ખૂબ સરસ વિવેકશીલ બનાવીએ. પણ અત્યારના સમયમાં છૂટાછેડાના જે વધતા કેસો છે એ પણ આપણા માટે ચિંતાનું એક કારણ છે સાહેબ. આ મારે એટલે મૂકવું પડે છે કેમ કે સમાજ જીવન સાથે જોડાયેલી છું અને ઘણા અગણિત પરિવારોને મળવાનું થાય ત્યારે માતૃશક્તિ દ્વારા ચિંતા વ્યક્ત કરવામાં આવે છે. ઘણી વખત આપણને એવું લાગે કે આપણે ખૂબ શિક્ષિત છીએ, આપણે સાચું અને ખોટું જાહેર મંચ હોય, સોશિયલ મીડિયાના માધ્યમથી હોય, પારિવારિક પ્રસંગ હોય, એમાં છડેચોક બોલી શકીએ, સાચું છે તો બોલી શકાય. પણ ના, આપણી મર્યાદા ઘણી વખત ગમ ખાઈ જવામાં છે, આપણી મર્યાદા ઘણી વખત જતું કરવામાં છે, આપણી મર્યાદા ઘણી વખત સમાજ જીવનને બહેતર બનાવવા માટે કડવા ઘૂંટડા ઉતારી લેવા માટે પણ છે. આવું એટલે કહું છું કે આ મંચના માધ્યમથી હું ઘણા ખુલાસા કરી શકું એમ છું, મને પણ ઘણું બોલતા આવડે એમ છે, જે કહીશ એ સત્ય બોલી શકું એમ છું, પ્રૂફ સાથે કહી શકું એમ છું. પણ મને એટલી ખબર છે કે બોલવા કરતા મારી પાછળ જેનું નામ જોડાયેલું છે ને, એ મારા સ્વાભિમાન કરતા ક્યાંય મોટું નામ છે. એ નામને મારે આહત ના કરવું, એ સ્વાભિમાનને મારે ઠેસ ના પહોંચાડવી, એટલે ગળી ખાવું, કરડો ઘૂંટડો છે એ ઉતારી જવો. ખાસ માતૃશક્તિને, માતાઓને એક જ વિનંતી કે દીકરીઓને આત્મનિર્ભર બનાવો, ફાઇનાન્શિયલી કેપેબલ ઇનફ બનાવો, તમે એને ખૂબ લાડકોડથી ઉછેરો, પણ આજના યુગની જે તાતી જરૂર છે એ સહનશીલતા પણ કેળવતા શીખવો. એ એક દીકરી તરીકે, એક પુત્રવધુ તરીકે વિનંતી કરું છું આપને. અંતમાં આ સુંદર આયોજન બદલ ચાર દાયકાની મહેનત અને અમારા જેવા જે નવી પેઢીને ક્યાંક માર્ગદર્શિત કરવા માટે ડૉક્ટર સાહેબને એમની ટીમ દ્વારા જે પ્રયત્ન કરવામાં આવે છે અને જેમાં અનેકો અનેક નામી અનામી વ્યક્તિઓનો સહયોગ સેવાના માધ્યમથી, આર્થિક સહાયના માધ્યમથી, વ્યવસ્થા સ્થાપનના માધ્યમથી કરવામાં આવે છે. ધર્મની સાથે સંસ્કૃતિનું જતન અને સંસ્કાર સાથે ભાવિ પેઢીનું સિંચન થાય એ માટેના પ્રયત્નોને બિરદાવીને બે પંક્તિની સાથે હું મારી વાતને વિરમીશ. ભૂચરમોરી ઉપર લખાયેલું આ કાવ્ય છે. વિચિત્ર એંધારામાં ગુંજ્યો વીર વિઝરો, ધરતી શાશ્વત જળ અઠી યજ્ઞના જરો. શીતળાવત સાતમનો પવિત્ર પ્રભાત, શત્રુ હૃદયે તૂટી ગયા સ્વપ્નોના સાથ. દીવા નહોતા, દીવા નહોતા, લોહીની જ્યોત જલતી રહી. ક્ષાત્ર ધર્મે કહ્યું મેળથી લડવું છે, એ જ પ્રયાસ રહેશે અમારો. કુંવર અજાજીનું બલિદાન અનોખું, પાડિયા બોલે પાડિયા બોલે ગૌરવનું લોકરંગ રોચકું. ભૂચર મોરીની આ ધરતી લાલ શણગારેલી છે સાહેબ, શૂરવીરોની યાદે વેદનાની કલમ ધારેલી છે સાહેબ. મેઘ ધ્વજ નહીં, મેઘ ધ્વજ નહીં, લોહીની લહેરો વહેતી છે સાહેબ. શૌર્ય શોધતું, શૌર્ય શોધતું યુગોથી કથા કહેતી છે સાહેબ. દૂસરા અઢાના ગજગતના સ્વર ગુંજતા, કલાકારો કવિઓ એને છંદથી વર્ણવતા, ત્યારે જમીન આકાશ સર્વે નામ સૌ વંદવ ગૌરવ સાથે લેતા. ભૂચર મોરી તું અમર છે, ભૂચર મોરી તું અમૂલ્ય છે અને ભૂચર મોરી તું વંદનીય છે. આભાર, અસ્તુ, જય માતાજી, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર.